સમાચારમાં આગળ વાત કરીએ તો બગસરા શહેરના બાળ કેળવણી મંદિર ખાતે ગ્રીષ્મ બાળ સર્જન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ જ્ઞાન સાથે ગમ્મત મેળવવાની મજાનો અનુભવ કર્યો. કિશોરભાઈ હરિભાઈ દડિયા પરિવારના સહયોગ તથા બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ સાત દિવસથી શિબિર સફળતાપૂર્વક ચાલી રહી છે. શિબિરમાં વિવિધ શૈક્ષણિક અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવી, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત માર્ગદર્શન અમરેલી બાલભવનના નીતેશભાઈ પાઠક, મોટા માંડવડા શાળાના શિક્ષક રઘુભાઈ અને સણોસરાની શિક્ષણ ટીમ દ્વારા આપવામાં આવ્યું. શિબિરના હેતુ મુજબ બાળકોના શારીરિક, માનસિક અને ભાષાકીય વિકાસને પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેમાં બાળવાર્તા, બાળગીત, બાળપ્રયોગો, રમકડા તેમજ અવનવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા મોબાઈલના ઉપયોગથી દૂર રહી પ્રાદેશિક અને સૃજનાત્મક વિકાસ થાય તે પ્રેરણાદાયી પ્રયાસ કરવામાં આવ્યા.
ખાસ તો આ દેવચંદભાઈને ત્યાં ત્રિવિધ કાર્યક્રમના આયોજન સ્વરૂપના ભાગરૂપે મને એમણે આમંત્રિત કરેલો અને આજે ગ્રીષ્મ બાળ શિબિરની અંદર બાળકો સાથે કોઈ પણ સાધન વગર એ લોકોના ક્રિએટિવિટી અને ટીમ બિલ્ડિંગ અને જુદી જુદી જે એમની કૌશલ્યો છે, જીવન કૌશલ્યો, એ કઈ રીતે વિકાસ પામે, રમતા રમતા કઈ રીતે એ લોકો જીવન કૌશલ્યોને શીખે, એના ઉપર ખાસ આજના દિવસમાં ભાર મૂકવામાં આવ્યો. અને આ ઉપરાંત છ દિવસ દરમિયાન બાળકોને વિજ્ઞાનને એ બધા પ્રયોગોને એ તો બધી વસ્તુઓ શીખવી જ છે શિક્ષણને લગતી, પણ એક મુદ્દો જે મહત્ત્વનો છે જીવન કૌશલ્ય, તો એના ઉપર પણ આજે ખાસું કામ થયું છે. એટલે હું આ બાળ કેળવણી મંડળ મંદિર અને જે કંઈ સંસ્થાએ પ્રવૃત્તિઓ કરી છે આ વેકેશનમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવાને એના માટે એના માટે હું ખૂબ અભિનંદન આપું છું. Thank you.
Kishorbhai Haribhai દળિયાના પરિવારના સહયોગથી બાળ કેળવણી પ્રેરિત શ્રી લાલચંદભાઈ વોરા આયોજિત આ ગ્રીષ્મ શિબિરનું આયોજન કરવામાં આવેલી છે. ગ્રીષ્મ શિબિર સાત દિવસમાં રાખવામાં આવેલી છે. સાત દિવસમાં સાતેય દિવસમાં જુદા જુદા તજજ્ઞો દ્વારા બાળકોને એક્ટિવિટી, બાળ સર્જન, સામાન્ય જ્ઞાન એવી અનેક વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવેલ છે. અને આના દ્વારા બાળકો પોતાના ઉનાળાનો વેકેશનનો સમય જે તડકામાં કે મોબાઈલમાં ન પસાર કરતા આમાં જોડાય અને પોતાના ભાષાકીય વિકાસ, માનસિક વિકાસ, શારીરિક વિકાસ જેવી અનેક પ્રવૃત્તિ કરવામાં આવેલી છે. અને આ જુદા જુદા બા તજજ્ઞો દ્વારા બાળકોને સરસ સરસ મોજ કરી આનંદ આપવામાં આવેલો છે. સવારમાં બાળકોને ધ્યાનમાં રાખીને તડકાને અમે લીંબુ શરબત, ગોળનું પાણી, વરિયાળી શરબત આપતા હતા. બપોર પછી પણ એને ઠંડક રહે એ રીતે અમે કેન્ડી, આઈસ્ક્રીમ એવું બાળકને આપતા હતા.
અત્યારે હું બાળ મંદિર ગ્રીષ્મ બાળ સર્જન શિબિરમાં હાજર છું. મને સાત દિવસ કેવું લાગ્યું તે આજે હું તમને કહીશ. મને અહીંયા ખૂબ જ મજા આવી. સૌ પ્રથમ સૌ પ્રથમ અમને ઘણો પરિચય આપ્યો આ બધા અહીંયાનો અને અમને ખૂબ મજા આવી. પછી ભાવનગર સણોસરાથી જે સરો આવ્યા હતા, તેમણે અમને ક્રાફ્ટ કામ અને ઘણી બધી ગેમો રમાડી, જેથી અમને ખૂબ જ મજા આવી. હું તેમનો આભાર માનું છું અને ચાહીશ કે આવતી વખતે પણ તે બધા લોકો આવીને અમને આ બધું શીખડાવે. પછી વિજ્ઞાન નગરીમાંથી ભાવનગરથી ત્રણ સર આવ્યા હતા, લક્ષ્મણ સર, જેમણે અમને ગણિત અને વિજ્ઞાન વિશે ઘણું બધું કહ્યું, જે અમે જે અમે આજ સુધી જાણ્યું પણ નહોતું. અમને તો અમારી નાની એવી દુનિયાની ખબર હતી, પણ હવે ઠેઠ ખબર પડી કે આગળ શું શું છે. અમે પણ હવે તે રીતે કરશું, અમે પણ આગળ વધવાની કોશિશ કરશું. અમને ખૂબ જ મજા આવી, અમે તે બધાનો જ આભાર માનીશું. અને આજે જે નેહાલ સર આવ્યા તેમણે પણ અમને ઘણી બધી રમતો રમાડી, ગેમો રમાડી. તે લોકો તેમણે અમને કોઈ સાધન સામગ્રી સિવાય બધું કરાવી દીધું અમને.